હેલો મિત્રો, આજે આપણે નવી સ્વાધ્યાયન પોથી ભાગ નંબર 4 ધોરણ 7માં સમાજ વિષયમાં ચોથું યુનિટ જે પેજ નંબર 19થી 23 ઉપર આવેલું છે તેનું સોલ્યુશન કરીશું. અહીં પહેલો પ્રશ્ન છે, નીચે આપેલા દરેક પ્રશ્ન માટે આપેલ વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને લખવાનો છે. તેમાં પહેલો પ્રશ્ન છે, ગુપ્ત સમય દરમિયાન કયા સ્થાપત્યનું નિર્માણ થયું હતું? તો આન્સર આવશે ડી, વિહારો, ભવનો અને મંદિરો. ત્યારબાદ સેકન્ડ પ્રશ્ન છે, સ્થાપત્યનો સરળ અર્થ થાય છે? તો આન્સર આવશે વિવિધ બાંધકામ. આન્સર સી, દરેક પ્રકારના બાંધકામને સ્થાપત્ય કહેવાય. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન છે, પાષાણને છીણી અને હથોડી વડે કોતરીને આકાર બનાવવાની કળા એટલે? તો આન્સર આવશે બી, શિલ્પકલા. ઓકે, પાષાણ એટલે પથ્થરમાં છીણી અને હથોડી વડે જે કોતરીને આકાર બનાવે એને શિલ્પકલા કહેવાય. ત્યારબાદ ચોથો પ્રશ્ન છે, તમે ઓડિશાના પ્રવાસે જાઓ છો તો તમે કયા સૂર્ય મંદિરની મુલાકાત લેશો? તો ઓડિશામાં કયું સૂર્ય મંદિર આવેલું છે? કોણાર્કનું સૂર્ય મંદિર. એટલે આન્સર આવશે બી. ત્યારબાદ પાંચમો પ્રશ્ન, ભીમદેવ પ્રથમના સમયમાં ગુજરાતમાં નીચેનામાંથી કયું સ્થાપત્ય બન્યું હતું? તો ભીમદેવ પ્રથમના સમયમાં આવશે એ, મોઢેરાનું સૂર્ય મંદિર. મોઢેરાનું સૂર્ય મંદિર છે એ ભીમદેવ પ્રથમે બંધાવેલું હતું, એટલે આન્સર આવશે એ, મોઢેરાનું સૂર્ય મંદિર. ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન છે, તાજમહલ કઈ નદીના કિનારે આવેલો છે? તો આન્સર આવશે સી, યમુના નદીના કિનારે. ત્યારબાદ સાતમો પ્રશ્ન, પાટણમાં આવેલી રાણીની વાવ કોણે બંધાવી હતી? તો કોને બંધાવી હતી? તો આન્સર આવશે સી, રાણી ઉદયમતીએ. આન્સર આવશે સી, રાણી ઉદયમતીએ. ત્યારબાદ જુઓ તો આઠમો પ્રશ્ન છે, મોહમ્મદ જાયસી જેને પદ્માવત લખેલું હતું, પદ્માવત, તો એવી રીતે ચિદમ્બરદાઈ છે એમને શું લખેલું છે? તો આન્સર આવશે સી, પૃથ્વીરાજ રાસો. ત્યારબાદ નવમો પ્રશ્ન, પાટણ શહેર કયા પ્રકારની સાડી માટે પ્રખ્યાત છે? તો આન્સર આવશે બી, પટોળું. પાટણના પટોળા પ્રખ્યાત છે. ત્યારબાદ જુઓ બીજો પ્રશ્ન, ખાલી જગ્યા આપેલી છે, જેમાં પેલી ખાલી જગ્યા છે, સ્થાપત્ય કલામાં નિપુણ વ્યક્તિને સ્થપતિ કહેવાય છે. એના પછી બીજો પ્રશ્ન, બીજી ખાલી જગ્યા, ભારતમાં ઈસવીસન 700થી 1200 સુધીના યુગને રાજપૂત યુગ કહે છે. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, ગુજરાતમાં સોમનાથ મંદિર ખાલી જગ્યા જિલ્લામાં આવેલું છે? તો આન્સર આવશે ગીર સોમનાથ જિલ્લામાં આવેલું છે. ત્યારબાદ ચોથી ખાલી જગ્યા, ગુજરાતમાં ખાલી જગ્યા કવિના સમયથી ગરબીનો ખૂબ વિકાસ થયો હતો. તો આન્સર આવશે દયારામ. પાંચમી ખાલી જગ્યા, મોઢેરાના સૂર્ય મંદિરનું પ્રવેશદ્વાર કઈ દિશામાં? તો આન્સર આવશે પૂર્વ દિશામાં. ચલો, એના પછી ત્રીજો પ્રશ્ન, જોડકા આપેલા છે, તો આ જોડકા તમારે અહીંયા ઉત્તર લખવાનું છે, જોડવાના નથી. ઓકે, તો જુઓ અહીંયા રાણીની વાવ, તો રાણીની વાવ ક્યાં આવેલી છે? પાટણમાં. તો અહીંયા તમારે લખવાનું થશે ડી. ત્યારબાદ રુદ્ર મહાલય, તો રુદ્ર મહાલય સિદ્ધપુરમાં આવેલો છે, એટલે અહીંયા સામે આન્સર લખશું સી. ત્યારબાદ ત્રીજું આવશે મલ્લાવ તળાવ, તો મલ્લાવ તળાવ ધોળકામાં આવેલો છે, એટલે મલ્લાવ તળાવની સામે આવશે એ. ત્યારબાદ ચોથું છે મુનસર તળાવ, તો મુનસર તળાવ વિરમગામમાં આવેલો છે, તો તમારે સામે આન્સર લખવાનો ઈ. ત્યારબાદ જુઓ ખરા ખોટા આપેલા છે. તો પેલું જુઓ, સ્થાપત્ય માટે શિલ્પશાસ્ત્ર શબ્દ વપરાય છે, તો એ સાચું છે. ત્યારબાદ સેકન્ડ, રાણીની વાવ 7 માળની છે, તો હા 7 માળની છે, એટલે બીજામાં પણ સાચું આવશે. ત્યારબાદ જુઓ, શાહજહાંએ આગ્રામાં લાલ કિલ્લો બંધાવ્યો હતો, તો આન્સર આવશે ખોટું. આગ્રાનો લાલ કિલ્લો છે એ શાહજહાંએ નહોતો બંધાવ્યો, એ અકબરે બંધાવ્યો હતો. શાહજહાંએ દિલ્હીનો લાલ કિલ્લો બંધાવ્યો હતો, એટલે આ ત્રીજામાં ખોટું આવશે. ત્યારબાદ ચોથું, મીનળ દેવી સિદ્ધરાજ જયસિંહના માતા હતા, તો આ આવશે સાચું. ત્યારબાદ પાંચમું, ગુજરાતમાં પાલીતાણા ખ્રિસ્તીઓનું મહાન તીર્થધામ છે, તો ખોટું આવશે. એ ખ્રિસ્તીઓનું નથી, પણ પાલીતાણા તો કોનું છે? જૈન ધર્મનું તીર્થધામ છે. ત્યારબાદ જુઓ પાંચમો પ્રશ્ન છે, મને ઓળખો. તો જુઓ પેલું છે, ભારતમાં 12 જ્યોતિર્લિંગમાંનું મારું સ્થાન છે અને હું ગુજરાતના દરિયા કિનારે આવેલું છે, તો શું આવશે આન્સર? સોમનાથ મંદિર. ત્યારબાદ બીજું છે, હું અમૃતસરમાં આવેલું શીખ સંપ્રદાયનું શ્રેષ્ઠ સ્થાપત્ય છું, તો આવશે સુવર્ણ મંદિર. ત્યારબાદ ત્રીજું, હું વડનગરમાં આવેલું પ્રસિદ્ધ સ્થાપત્ય છું, તો આન્સર આવશે રુદ્ર મહાલય. ત્યારબાદ ચોથું, હું વિશ્વની 7 અજાયબીમાં સ્થાન ધરાવતું ભારતનું સ્થાપત્ય છું, તો આન્સર આવશે તાજમહલ. ત્યારબાદ જુઓ છઠ્ઠો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના જવાબ એક બે વાક્યમાં આપો. તો પહેલો પ્રશ્ન છે, તમારે આરબ શૈલીના સ્થાપત્યો જોવા હોય તો કયા કયા સ્થાપત્યો જોશો? તો આન્સર આવશે, આરબ શૈલીના સ્થાપત્યો જોવા હોય તો મસ્જિદ, મકબરા અને રોજા જોવા જોઈએ. ઓકે, આ બધા છે મસ્જિદ, મકબરા અને રોજા એ આરબ શૈલીના સ્થાપત્યો છે. ત્યારબાદ સેકન્ડ ક્વેશ્ચન, અમદાવાદ શહેરની સ્થાપના ક્યારે અને કોણે કરી હતી? તો અમદાવાદ શહેરની સ્થાપના ઈસવીસન 1411માં અહમદ શાહે કરી હતી. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, કવિ જયદેવે કયો ગ્રંથ લખ્યો હતો? તો કવિ જયદેવે ગીત ગોવિંદ નામનો ગ્રંથ લખ્યો હતો. ત્યારબાદ જુઓ ચોથો પ્રશ્ન, હુડો કોને કહેવાય છે? તો હુડો કોને કહેવાય? તો ઝાલાવાડ વિસ્તારના પશુપાલકો એક વિશિષ્ટ પ્રકારનો રાસ રમે છે, તેને હુડો કહેવાય છે. ઝાલાવાડ વિસ્તારના પશુપાલકો એક વિશિષ્ટ પ્રકારનો રાસ રમે તેને હુડો કહેવાય છે. ત્યારબાદ પાંચમો પ્રશ્ન, તમે મુલાકાત લીધેલા ધાર્મિક સ્થાનોનું નામ લખો. તો અહીંયા તમારા કંઈ પણ ધાર્મિક સ્થળોનું નામ લખી શકો છો. મેં અહીંયા લખેલું છે કે મેં સોમનાથ, દ્વારકા, માધવપુર, અંબાજી, ચોટીલા વગેરે જેવા ધાર્મિક સ્થાનોની મુલાકાત લીધી છે.
ત્યારબાદ જુઓ છઠ્ઠો પ્રશ્ન છે, ગુજરાતમાં કયા કયા ધર્મોના લોકો રહે છે? તો ગુજરાતમાં હિન્દુ, મુસ્લિમ, ખ્રિસ્તી, જૈન, પારસી તેમજ બૌદ્ધ ધર્મ પાળતા લોકો રહે છે. ત્યારબાદ જુઓ સાતમો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોના જવાબ 3-4 વાક્યમાં લખો. તો જુઓ પહેલો પ્રશ્ન છે, ઉત્તર ભારતના અને દક્ષિણ ભારતના મંદિરોની મુખ્ય લાક્ષણિકતાઓ કઈ છે? તો આન્સર આવશે, ઉત્તર ભારતમાં મંદિરોની લાક્ષણિકતા એના ગોળ શિખરો અને સ્તંભ વિનાના ખંડો છે. દક્ષિણ ભારતમાં શંકુ આકારના અણીદાર શિખરોવાળા મંદિરો હોય છે. ઉત્તર ભારતમાં ગોળ શિખરવાળા હોય અને દક્ષિણ ભારતમાં શંકુ આકારના હોય છે. દક્ષિણ ભારતમાં ગોપુરમ મંદિરોની વિશેષતા છે. ગોપુરમ છે એ દક્ષિણ ભારતના મંદિરોમાં જોવા મળે છે. મંદિરોમાં ગર્ભગૃહ, અંતરાલ, મંડપ, શૃંગાર ચોકી કે મુખમંડપ હોય છે અને મંદિરને પ્રદક્ષિણા પંથ હોય છે. ત્યારબાદ જુઓ બીજો પ્રશ્ન, શાહજહાંએ દિલ્હીના લાલ કિલ્લામાં કઈ કઈ ઇમારતો બંધાવી હતી? તો શાહજહાંએ લાલ કિલ્લામાં દીવાને આમ, દીવાને ખાસ, રંગમહલ જેવી મનોહર ઇમારતો બંધાવી હતી. તેની સજાવટમાં સોનું, ચાંદી, કિંમતી પથ્થરોની અદ્ભુત સમન્વય થયો છે. આ જ કિલ્લામાં શાહજહાંએ કલાત્મક મયુરાસન બનાવડાવ્યું હતું. ત્યારબાદ જુઓ ત્રીજો પ્રશ્ન, મુઘલ યુગના સ્થાપત્યોના નામ આપો. તો જુઓ મુઘલ યુગના સ્થાપત્યોમાં દિલ્હીમાં આવેલો હુમાયુનો મકબરો, આગ્રાનો કિલ્લો, બુલંદ દરવાજો, બિરબલનો મહેલ, જોધાબાઈનો મહેલ, પંચમહેલ, શેખ સલીમ ચિશ્તીનો મકબરો, જામા મસ્જિદ, આસારામનો મકબરો, તાજમહલ, લાલ કિલ્લો વગેરે મુખ્ય મુઘલ યુગના સ્થાપત્યો છે. ત્યારબાદ જુઓ પ્રશ્ન 8, નીચે આપેલ ટૂંકનોંધ લખો. અહીંયા તમારે ટૂંકનોંધ લખવાની છે. તો પેલી ટૂંકનોંધ છે એ તાજમહલ વિશે છે. તો આન્સર લખીશું આપણે, તાજમહેલ ઉત્તર પ્રદેશના આગ્રા શહેરમાં યમુના નદીના કિનારે આવેલું ભારતનું વિશ્વ પ્રસિદ્ધ સ્મારક છે. તાજમહેલનું બાંધકામ મુઘલ બાદશાહ શાહજહાંએ પોતાની પત્ની મુમતાજ મહલની યાદમાં તેમનું નિર્માણ કરાવ્યું હતું. આગળ લખીશું, સફેદ સંગમરમરના પથ્થરથી બનેલું આ સ્મારક ખૂબ જ સુંદર ભવ્ય લાગે છે. તેનું નકશીકામ, બગીચા અને પાણીના તળાવમાં પડતું તેનું પ્રતિબિંબ પ્રવાસીઓને મંત્રમુગ્ધ કરે છે. તાજમહેલને પ્રેમનું પ્રતીક કહેવાય છે અને તે વિશ્વની 7 અજાયબીમાંનું એક છે. દર વર્ષે લાખો પ્રવાસીઓ આ સ્થાપત્યની મુલાકાત લેવા માટે દેશ વિદેશમાંથી આવે છે. ત્યારબાદ જુઓ બીજી ટૂંકનોંધ છે સોમનાથ મંદિર વિશે. તો સોમનાથ મંદિર વિશેની આપણે ટૂંકનોંધ લખીશું. ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ પાસે આવેલા પ્રભાસ પાટણમાં સોમનાથ મંદિર આવેલું છે. સોમનાથ શૈવ પંથનું એક અત્યંત પુરાતન, સમૃદ્ધ અને મહત્વનું કેન્દ્ર છે. આજે પુરાણા મંદિરનું માત્ર સ્થાન જોવા મળે છે. છેલ્લે 1951માં આ મંદિરનું નિર્માણ થયું છે. સોમનાથ એ ભારતમાં અત્યંત પવિત્ર એવા 12 જ્યોતિર્લિંગોમાંનું એક છે. ઇતિહાસ મુજબ સોમનાથ મંદિર પર અનેક વખત આક્રમણ થયા હતા, પરંતુ દરેક વખત લોકોની શ્રદ્ધાથી તેનું પુનઃનિર્માણ થયું છે.
તો અહીંયા બીજી ટૂંકનોંધ પણ કમ્પ્લીટ થાય છે. તો આવા જ બીજા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.